પૂછવું તારે એમ
હવે ગોગા પૂછવું એવું. હા, તારી આ છે. તારું નામ નહીં મેં તો ઉસ્તાન બે હતા.
સાચું વાત કરી મારે ગોગા વાત
ધવલ જોગણી છું,
હા માં.
કરી.
કોરમોર આટો મારીને આવી આવ્યો ને ડોહો કે હું પૂછું ને હું જોગણી જવાબ આના વગર ના રહું.
માં માં
ધવલ આવા કદા છે મારા કે આટલી પડદામાં આવા પૂછે ને પગ ભીડાઈને પૂછે ને હું પગ ભીડાઈને જવાબ આલું હું તો.
જય હો ગોગા.
હાલે માં હાલે.
હા ગોગા, ગોગા પૂછે એનો ઉત્તર મળે મારા ધણી. તારું સમજુ કે ભલે ભલે તારા કર મારા તારા તારા પર તારું તો કે અત્યારે તારું નામ નહીં તો કે રાતે તારું નામ આવતો છે મારા મોઢે. કે એનું નામ તો કઈ ગયું. તારો પલમાં નામ નહીં પૂછતો હું.
હે આમાં વેણ બનાવું
શું માર્યું?
વેણ વેણ વધાવો વધાવો.
વધાવો થઈ ગયો, વધાવો વધાવો થઈ ગયો.
મારા ધણી બાધા તો પૂછી બેઠો છું હું, બરોબર કે બાધા આપણે પેલું મારું
નજર પડે લે એની હોય.
હા,
બાધા તું પૂછે ને દુઃખ તને આવશે, ભોર નહીં આવે કઈ. ઓર રાખજે પાછો.
બાધા હોય તો પછી યાર નથી હેડાતું.
એ બાધા કોઈ પૂછ્યું કે બાધા
આ
બધાય છૂટી કરીને નવરાય
બાધા
છૂટી કરી નવાય યાર.
કોકને થાપ્યો નથી ખાવા દેવો.
હું
કલમ કપાયેલી નથી
અમુક તો પછી ખોટી મહેનત આમાં
હું આ કઈ
ખોટા તમને એમ કે
આવી જાય ને ખોટો
હીર્યો હારે એમ નથી,
મારે તો કે એમ કરે
પિયરનું આમાં કેસ.
એટલે તો બીજા ભુવા હારે આ ના હારે.
તો
હું તો એક સાપતે માણસ છું લ્યા. એટલે તારે ખાસિયત રાખવી પડે ને પાડ્યા વગર એ ના રહું.
ઓલી બુન ટેન્શન વાળી 5 રવિવાર પૂરા થયા.
ભલા આ તો હવની ભાગશાળી, એટલે ગોગો જબર છે એમ તો ટોપા કરવા વાળી છે.
બાપો બાપો હાચું માં,
એટલે ગોગામાં જે ધાકના લઈને આવે ને કેન્સલ તો કેન્સલ, પણ દુનિયાના દુખે ના હોય.
હાચું માં, માં માં
લો આમાં વેણ બનાવું. ભલા હું મંગળવારની અહીં આવી જા, એટલે જે છે તું ને પૂરું કરી કે ગોગો પૂરું કરી છે. તારા ભેગા જે તારા છોકરા હોય ને એને લેતી આવજે, હારો ઠપકો મેઠો મળી જવાનો થોડોક.
તું તાર છોડી બધી એને લઈને આવે, બધા આવજો આવજો.
તારા કન જેવડો તારો પરિવાર હોય ને એટલું લઈને આવજે, રાખું તારું વેણ સુધરી જાય અને થોડોક ઠપકો મળે એમ છે સાંભળજો.
બધા આવજો. એ ભરોસ હા એ તો હા
હા માં, મંગળવાર નો મંગળવાર. બાપો બાપો
તારા છોકરાને ઠપકો આલીશ એટલે તમારો બાપ શણે મર્યો છે એટલે ના કહું જગતમાં હું પાલોદરના ટોટાની જોગણી નહીં લા.
સો ઠપકા આલશે તો ગમે એમ છે, કેમ કે તે સારું કર્યું છે.
હા માં.
તે સારું કર્યું છે તો ઠપકાય તો.
એટલે ઠપકો પડશે,
હા, હાલ બાપો બાપો.
ઠપકો હાલશે. પણ ગોગો છે ને, ગોગો દરિયા દિલનો છે, કામ થઈ જશે.
જય.
ચાને કહેતા તેમ પૂછવાનું ક્યાં જો
આ ભાઈ જોઈ, આ જોઈ 5 રવિવાર પૂરા થઈ રહ્યા ને કીધા હતા.
શું હતું તકલીફ, શું હતી?
તકલીફ તો એને છોકરોય નથી ને
આ સબથી માથે ફૂલ વેરી દો કોઈ છોકરીનું.
હે બુનને લાયો હાલ?
હોય
હે
તો ભાઈ ભાઈઓ
વખો જબર આવી ગયો. આ 3 મહિનાની અંદર જબર
તારી માતા બેલ ફૂલ પેલ તો તારી કુળદેવી છે.
ખોડિયાય
જય.
હા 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 હા. ક્યાં ગામથી આવ્યો?
પાડિયા.
ખોડિયાલ તો કુળદેવી ના હોય.
ના હોય. હા, વિરમજી માલ્યા વરજનજી વાળો.
એટલે મા સિવાય તો કઈ છોકરો મુઈ આલી ને પેલી મોર માં ઓળખ પડે.
માં માં બાપો બાપો જોગણી બાપો માં માં.
ભલા ખોડિયાલ પૂજે એ કઈ ખોટું નહીં કરતા.
ના હાથ
ખોડિયાલ આખા જગત ને છોકરા હાલે રી, પણ અસલી માં તો ધાવણ તો માને જ આવે, પરભારીને આવે નહીં.
હાલે રી હાલે. હા, એ વાત. ના ના.
લો આમાં વેણ બનાવું,
વાળી લો.
તારું કરતા અમારો દાખલો હાસો પડવા દે તો વેણ કરી.
માં માં
જો પ્રભુ, તાર મંગળવારે અહીંયા આવવું પડે બે જણા. તમે બે મણ અહીંયા આવી જાઓ તો તમારું કામ થઈ જાય. ગોગો કરી નાખીને હું બોલ જોગણી પાડી નાખું. લ્યા
બાપો બાપો.
બોલા તારે હાથો ને હમણાં
પૂછી પૂછી.
રહી ના જાય હો.
દાણા ગણીને આઈ હાથમાં આલ કરા ફેરતી ને ભાઈ.
લાય હાથ લાય, એકે રહી ના જાય. નહીં, કલમ પકડી જાય મહારાજ. બતાવો. બાપો બાપો.
આખું કા તારે કરવું પડે હો.
હા,
હું તો એક નિમિત્ત નો આધીન બની છું, એટલું કરતા કામ થઈ જાય.
તારા ઉપર ટાકળું ના થવરાય અમારે. તારા ઉપર ટાકળું થાય ના મેળાવે.
હું તારું પેટ છે ગમ એમ તો લાય વધાવો.
વેણ.
એમ તો લાવ્યા જાઓ.
વેણ.
આર્યું જ છે કે હાથ લાવ્યા થાઓ, પલક તૂટી જતા ના લેતા હો, બાવઠો જોઈ
આરી સાઈડ
છે.
વાલ વાલ.
વાલા કહું.
કે તો સારું પડે. કે તો એનું કોમ થાય.
ના વાલા, વગર કીધે કામ તો થઈ જવાનું.
તો બરાબર તારે ચના બાની પડે.
પણ બુનને કઈ જાણવું હોય તો કહું, કઈ જાણવું બુન તો કહું,
બુનને ખબર નથી, તને ખબર એમ.
એટલે જાણવું હોય તો કહું એમ.
અમન ગતું ખબર નહીં. અને તને જેમ અનુકૂળ લાગતું એમ કઈ. બુન તો બાપડી ભોળી છે.
તો બસ વાલા, ભોળાના ભગવાન કાળુડો હોય હોય ને હોય.
તારે બાપો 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 બાપો.
લ્યો હવે વધાવો થાય,
શું કીધું?
વધાવો.
વધાવો.
બુન તાર ભાઈ તાર કાકો બે મોજૂદ છે તારી? તાર કાકો નહીં એમ? તારી હગી ચા કન પૂછલ હતી? પેલી હગઈ છે પૂછલ હતી. વાલા હું બાલોદર ના જોટો નાની છોકરી રામ બોલીશ, રામ શિવે બોલીશ નહીં, ના કે હો મનનું તાળે હું હિરાન હાસુ હાસુ ને હાસુ,
આ વાત
ના કે હિરાન હો મનનું તાળું હાસુ
આ વાત
ને બોલીશ તો પાર પાડી આલીશ. એટલે મંગળવારે આય આપણું કામ થઈ જાય, કામ કઢાવતા આવડે આપણને.
તું કેમ બાવ કરે હે?
એ બા હું કઈ ના કઈ કોઈ જો પેલા પાધા વાળા કરે, પાધા વાળો છૂટી પડે એટલે તમે તમારું કાંડું ચાલી લેશે.
અને આ પોતાને લીધો બાધા નહીં, એ પાસે હાલ નહીં, હાલ નહીં.
શેના હાથે રવિવાર ભરવા મગજ હાથે સારું થયું. ગોરિયું ચાલુ, ગોરિયું ચાલુ, ગોરિયું ગોરિયું કોકા ગોરિયું પાડવી મારા બાપ તારી માતા બોલ, ગોરિયું પાડી નાખે તારી.
બાપો બાપો.
એ મા ચામુંડ વેણ જોયે.
મંગળવારના દાડે આઈ જા. મંગળવાર નો આય પછી ગોળીઓ બંધ.
એ જોઈ નાખે.
મંગળવારનું તને જે છે એ છે કરાવી દઈશ. આપણે પૂરું થયું છે આ કરી આલ છે ને પછી તને જે નીકળે એ કહી દઈશ કે આ કર દઉં કરું. લગભગ ચાહે કોઈની ગરજ કરવા મેલ છે ને ગોગો. એટલે ભલે વાઘરી ની ગમે એની તારે તું મંગળવારની આય તો આય, મને તો બધું ભાળતો હશું હું.
એ હવે મંગળવારનું વાત કઈ નહીં, મંગળવારનું બધું જોઈ નાખ, અત્યારે કઈ નાખે.
હા, મંગળવારનું કીધું એટલે પછી
પછી વાર તમને કઈ આલ્યો, પછી આપણે બીજું આગળ
બીજું પછી.
પણ આપણે જ્યાં કોઈ ના હોય ભોપા ગોળ આપણે ચિતરવું છે, આપણે તો એક દુઃખ મટાડવું છે વાલા, આપણે એક દુઃખ દુખિયારોનું દુઃખ મટાડવું છે.
વાત સાચું.
છે ને એને તો કામ થઈ ગયું. હા, એને તો વહેલા હર કરી નાખ્યું. તાર તો ભરપૂર ભરવાના જ છે, બીજું કઈ મારા કન વાત આવી નહીં. આવશે તો શું કે હું સામે જ કહી દઈશ. તાર તો તારું કઈ ગોગો કહે છે ને તાર તો હું સામેથી કહી દઉં.
કે કાક કો બાપા, કે કાક કો.
હા, હા,
ડોક્ટર કહેતો હતો.
જેને પથરી છે?
હા, બોલો બોલો, અહીંયા બોલો.
ચોક ઠઠી. ના ના, ગોરધન આયા આવે ને શું કેમ પથરી ઠઠવા ગયા? તમારી માતા બોલો. હે ચામુંડા.